જય ભોળાનાથ બધાને. અને અત્યારે આપણે આવ્યા છે વાડીએ, અને વાડીએ બહુ ભૂંદરા શીંગમાં કવરાવે છે, એટલે આપણે નાખવી છે જાળી. તો શું જાળી નાખવા જાળી લાવ્યા છે ઈ, અને આવડી આ પટિયું લાવ્યા છે ઈ. તો આ બધું ફિટ કરી દેવું અને અમે જાળી નાખી દઈશું. તો હવે કામ કરશું અમે જાળી નાખવાનું. તો હવે ચાલુ કરીએ છીએ અમે જાળી નાખવાનું કામ.
ભૂંગળાનો બહુ ત્રાસ છે ને જાળી નાખવી છે, કારણ કે માંડવી બધી ખોદી જાય છે. આ અલંગથી આ પટ્ટીઓ લઈ આવ્યા છે.
અલંગથી લાવ્યા જો આ.
જય ભોળાનાથ. હું વાડી આવી છું, અડદ વીણીએ છીએ અને જાળી બાંધવાની છે. શીંગનું બહુ કકળાટ છે ને, ભૂંદરા આવે છે ને એટલે બહુ ખોતરી જાય છે.
આવ્યા બોલો મારા બાપુ, એ તો અડદ વીણતા હતા.
તો વહેલા ભાઈ આવ્યા એટલે હા, ભૂંદરા બહુ આવે ને એટલે મેં લાવી હું વહેલા જાઉં. મેં કીધું ગઈ રાતે બધું ખોતરી ગયા શીંગ, થોડી થોડી શીંગ મંડી છે બેહવા એટલે.
તો હવે અમે અત્યારે જો જઈએ છીએ, આ ગારો તો બહુ છે, કાલ વરસાદ આવ્યો ને એટલે નકરો ગારો થઈ ગયો, કાંઈ એમાં હલાય એવું છે નહીં. પણ આખું પટું ઓલું નાખ્યા વગર એ છૂટતો નથી જાળી, કારણ કે ભૂણા કાંઈ રેવા દે એવું નથી. હવે જો આપણે આ છે ને આમાં પેલા પટ્ટી પોરવવી પડશે અને પછી આ જાળી બાંધવાની છે. એટલે આપણે આ જાળી બાંધવાનું કામ શરૂ કરી દીધું છે. તો જો આમ પટ્ટી બાંધીને આમ જાળી બાંધવાની છે અમારે. ને હવે જો ઘડીક બેસી ગયા છે, તડકો છે બહુ જ, તે થોડું થોડું ધીમે ધીમે કામ કરીએ છીએ અને થાકી ગયા છીએ. તો ઘડીક પોરો ખાઈને ચા પાણી પીને પછી પાછા કામ કરવા માંડશું. હવે જો આપણે બનાવી છે ચા, એટલે ચા પીને પછી પાછા મળશું કામ કરવા. પછી અડધું કામ છું છે, ચા પાણી પી લઈને એટલે કામ કરવાની મજા આવે. તો જો આ ચા ખાંડ નાખી દઈએ આમાં. તાપે થઈ ગયો હારામાં હારો, હવે વાંધો નહીં.
આ ઝાડને 3-3 ફૂટ રાખી અને કાપી અને ભૂંગળા ન ગળે એ માટે બાંધવી પડશે.
અને બીજી લેવા તો થઈ રહી.
હવે જો આપણે સામાં નાખી દઈએ દૂધ, આગળ ચા ઉકળી જાય પછી ચા પાણી પી લઈએ. હવે આપણે જો ચા પાણી પી લીધા છે અને હવે આપણે જવું છે પાછું આપણું કામ કરવા, એટલે આપણે આપણા કામે ચડી જઈએ છીએ. તો જો હવે વયા જઈએ અમે અમારું કામ કરવા. હવે તો હવે જો આપણે બપોરાય થઈ ગયા છે અને રોટલા કરવા છે, તો જો પહેલાં રોટલા બનાવશું, અહીંયા શાક બનાવશું અને પછી આપણે રાંધી અને પછી આપણે અહીંયા જમવાનું છે, ખાઈ લઈશું અહીંયા અહીંયા. એક બાજુ જો આપણે રોટલા થાય છે ને અહીંયા જો મારે શાક કરવું છે, શાકમાં આપણે ભીંડાની કઢી બનાવવી છે, એટલે જો આ કઢી બનાવવાનું ચાલુ કરી દીધું છે આપણે.
જો રોટલા બનાવીશું. બપોરના રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, તો રોટલા બની જાય પછી આપણે રાંધવા કરવા બેસીએ.
પછી આપણે ખાઈ લઈએ નિરાંતે, રોટલા ને બોટલા ચડી જાય.
નિરાંતે ખાઈ લે.